Vadodara શહેરના સંગમ ચાર રસ્તા પાસે આવેલી લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલય ખાતે બોર્ડની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓનું સ્વાગત કરવામાં આવ્યું. આજથી રાજ્યભરમાં ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો. ધોરણ દસની બોર્ડની પરીક્ષા જે શરૂ થઈ છે અને લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલય ખાતે પણ બોર્ડની પરીક્ષા આપવા માટે પરીક્ષાર્થીઓ મોટી સંખ્યામાં પહોંચી રહ્યા હોય ત્યારે શિક્ષકો દ્વારા આ તમામ બોર્ડની પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓનું સ્વાગત કરવામાં આવ્યું છે. ફૂલોથી તેમનું સ્વાગત કરવામાં આવ્યું અને તેમને ઓલ the best એક રીતે કહી શકાય કે કહેવામાં આવ્યું. જ્યારે બોર્ડની પરીક્ષા આપવા જતા હોય વિદ્યાર્થીઓ, તે શાંતિપૂર્ણ માહોલમાં બોર્ડની પરીક્ષા આપી શકે, તેમનું મન શાંત હોય અને તેઓ ખુશ મિજાજ રહીને શાંતિથી આ બોર્ડની પરીક્ષાનું પેપર લખી શકે તેવા આશય સાથે તેમને શુભકામનાઓ પાઠવવામાં આવી. ગતરોજ જ્યારે મહાશિવરાત્રિનો પર્વ હતો એટલે મહાદેવના આશીર્વાદ સાથે તમામ જે વિદ્યાર્થીઓ છે તેઓ આજે બોર્ડની પરીક્ષા આપી રહ્યા છે.
આજ રોજ ધોરણ દસની બોર્ડની એક્ઝામ આપવા માટે દરેક વિદ્યાર્થીઓ લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલયમાં આવી રહ્યા હતા. એ સમયે મારી ટીમ, ટીમ મોદી સપોર્ટર સંઘના જિલ્લા પ્રમુખ નરેશભાઈ તથા તેમની સાથે મહિલા મોરચા ઉપપ્રમુખ યશવી પટેલ તથા સમગ્ર તેમની બરોડા જિલ્લાની ટીમ આજે બાળકોને ખૂબ સરસ પ્રોત્સાહન આપવા માટે, તેમને પેન અને ગુલાબથી નવાજવા માટે અહીં ઘડી એમને સારું એક અભિનંદન પાઠવા અહીં આવ્યા હતા. અને એમની સાથે હું પણ Gujarat પ્રદેશ પ્રમુખ તરીકે હું પણ હાજર રહ્યો છું અહીંયા આગળ, અને એમને મારી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે એમને એક સારું કામ અને સારું કાર્ય સ્ટાર્ટ કર્યું છે. અને એમના અમે આવા હંમેશા જેવા બી કાર્ય હશે એવા હંમેશા ભગીરથની અંદર હું એમની સાથે હંમેશા જોડેલો છું. અને આજ રોજ મારા જિલ્લા પ્રમુખ જે છે નરેશભાઈને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે એમણે એક સારું કાર્ય કર્યું છે અને વિદ્યાર્થીઓને સરસ અને સારું એવું પ્રોત્સાહન આપ્યું છે. તેમની સાથે મહિલા મોરચા પ્રમુખ અને ઉપપ્રમુખ યશવી પટેલ પણ જોડાયા, એમને પણ હું અભિનંદન પાઠવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
હું નરેશ પરમાર, Vadodara જિલ્લા પ્રમુખ. આજે ટીમ મોદી સપોર્ટર સંઘ દ્વારા ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને એક રીતે પ્રોત્સાહિત કરે અને એમનામાં જે ભણવાની અને ભણ્યા છે તેને લખવાની એક એમનામાં આત્મવિશ્વાસ વધે અને તેમને આજે પેપર લખી અને એમના ભવિષ્ય ઉજ્જવળ બનાવવા માટે આજે ટીમ મોદી સપોર્ટર સંઘ દ્વારા હું જિલ્લા પ્રમુખ નરેશ પરમાર અને અમારી સમગ્ર ટીમ દ્વારા આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો. તેમને પેન અને ફૂલ આપી અને એક પ્રોત્સાહિત કરવા માટેનો કાર્યક્રમ કર્યો, જેમાં અમારા પ્રદેશ પ્રમુખ શ્રી જિગ્નેશભાઈ બ્રહ્મભટ્ટ હાજર રહ્યા અને મહિલા મોરચાના પ્રમુખ અને યશસ્વી પટેલ પણ આજે હાજર છે. ત્યારે અભિનંદન પાઠવું છું આ તમામ ટીમને અને આવા જ કાર્યક્રમો અમારા પ્રદેશ પ્રમુખના આદેશ અનુસાર Vadodara શહેરની અંદર તમામ સ્કૂલોની અંદર થતા રહેશે અને આવતા દિવસોની અંદર ટીમ મોદી સપોર્ટર સંઘ અનેક કાર્યો અને સેવાકીય કાર્યો લઈ અને Vadodara શહેરની અંદર આવશે. આજે સાહેબ આપના બાળકને છોડવા માટે આવ્યા છો?
હા,
હા, કયા સ્ટાન્ડર્ડમાં છે?
મારી ડોટર છે ટેન્થ સ્ટાન્ડર્ડમાં.
ટેન્થમાં. હા હા, બોલો, કેવો અનુભવ કરી રહ્યા છો આજે, શું વિચારી રહ્યા છો બાળક વિશે?
બસ ઘણું સારું વિચારી રહ્યા છે અને એક જ પ્રાર્થના કે એને જે તૈયારી કરી છે એ જ એક્ઝામમાં બેસ્ટ ઓફ લક સાથે પૂછાય.
હમ બરાબર છે. બહુ મોટા સપના લઈ અને આજે હવે બા- બાળકને છોડવા આવ્યા છો આપ.
હા, ઘણા મોટા સપના લઈને છોડવા આવ્યા.
બરાબર છે. અને આપના તરફથી પણ એવી આશા હશે કે બાળક કંઈ સારું અ, ભણે, સારું અ, લખી અને પર્સન્ટેજ લાવે અને સારા આગળ બીજા અ,
યા, શ્યોર, એની જિંદગીમાં એ સક્સેસ થાય એક્ઝામ ક્લિયર કરીને.
હા હા, અને બીજા વિદ્યાર્થીઓને પણ આપ શુભેચ્છા પાઠવશો?
સારી. યા, કોંગ્રેચ્યુલેશન એન્ડ અભિનંદન બધા જ વિદ્યાર્થી માટે, all the best.
Spark today ન્યૂઝથી નરેશ પરમાર. Vadodara શહેરની અંદર આજે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની પરીક્ષા ચાલુ થઈ હોય ત્યારે Vadodara શહેરની અલગ અલગ સ્કૂલોની અંદર વિદ્યાર્થીઓ આજે પરીક્ષાર્થી આવ્યા છે. ત્યારે સંગમ ખાતે લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલય આવેલી છે, ત્યાં આગળ વિદ્યાર્થીઓને પરીક્ષાના સ્થળ ઉપર છોડવા માટે પોતાના વાલીઓ આજે અહીંયા આગળ ઉમટી પડ્યા છે. અને વાલીઓના મનમાં પણ એક પ્રશ્ન હશે કે મારા મારા કંઈક પરીક્ષાની અંદર સારું લખી અને સારું પરિણામ લાવી અને ભવિષ્યમાં કંઈક સારા હોદ્દા ઉપર બેસે, વકીલ બને, સમાજશાસ્ત્રી બને, કલેક્ટર બને, આવા સપનાઓ લઈ અને આજે એમના બાળકોને અહીંયા છોડવા આવ્યા છે. ત્યારે વિદ્યાર્થીઓને અહીંયા આગળ બીજી એક સંસ્થા પણ આવેલી છે, ટીમ મોદી સપોર્ટર સંઘ, તેઓ દ્વારા પણ આજે પેન વિતરણ અને ગુલાબ આપી તેઓને અભિનંદન આપવામાં આવ્યા. આવી અમુક કેટલી સંસ્થાઓ આજે અહીંયા આગળ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવા માટે આવી છે. ત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝ પણ આ તમામ વિદ્યાર્થીઓને કે જેઓ પોતાના ભવિષ્યનું આજે લખાણ કરવા જઈ રહ્યા છે, ત્યારે સ્પાર્ક ટુડેના ન્યૂઝના વતી હું આજે રિપોર્ટર નરેશ પરમાર.